Jasdan માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચીણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 3 એપ્રિલને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 3000 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, જીરાના બજારમાં આજે તેજી જોવા મળી રહી છે અને સામેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
40, 45, 45, 40, 45, 45, 41, 42, 42, 50, 50, 8, 9, 8, 9, 43, 5, 15, 20, 30, 35, 40, 50, 52, 50, 98, 60, 61, 62, 75, 80, 92, 94, 98, 96, 97, 98, 99, 44, 1, 2, 3, 4, 5, 15, 20, 25, 30, 32, 32, 40, 42, 50, 52, 52, 44, 52.
વિપુલભાઈ. છે ઉભા રે.
4452 રૂપિયા સુપરમાલ, હરિયાણા બર ક્વોલિટી.
હા ભાઈ, 9 નંબર ઈ તારા ને જી જી માગો.
હું ભાવ થયો?
હાલ ભાઈ, 41, 1, 2, 3, 4, 5, 10, 41, 10, 41, 10, 41, 10, 41, 10. હરિઓમ હરિઓમ. 41 10, હાલશે. 41 10, રજનીકાંત. 41 10, 41 10, લગજા ભાઈ. અરે ભાઈ, હાલ ને, તારું ઘર નથી. 15, 20, 25, 30, 35, 40, 50, 50, 60, 70, 75, 80, 92, 94, 98, 99 પૂરા. 42, 5, 15, 20, 30, 35, 40, 50, 50, 60, 70, 75, 70, 42, 70. આ વાયરિંગ વાત કરીને કોઈ એમ ઊભું રહેવાનું. 80, 81, 82, 92, 94, 98, 92.
એક લાખ આવી આવજો ભાઈ.
98, 98, 99 રૂપિયા રવિ.
જયંતિભાઈ બાખલવડ.
4299 રૂપિયા મીડિયમ માલ.
હાલો મંટુઆ રમેશભાઈ, હાલો બેતાભાઈ.
41 હો, 41 હો. કિલા કિલા 41 હો. ખરા 41 એટલે ભાઈ બંગલા.
રમેશભાઈ
41 હો, 41 રૂપિયા.
ઉભર ઉભર ઉભર, મોન્ટુન જોવા દો. સારું છે, જોઈ લે તો હાથ નાખી ઉભો રે ભાઈ. હે.
4100 રૂપિયા પૂરા મીડિયમ માલ.
એક જ ધારું, ફૂલ જવાબદારી તમતાર.
43 50, 43 50, 43 50.
75, 92, 98, 94, 44, 55, 35, 35, 40, 45, 55, 58, 44, 44, 58, 44, 58, 44, 58 ને લખજે ભાઈ મંગલા. જી એ કરું એ માર્કો.
4458 રૂપિયા સુપર માલ, મુસળીવાળો માલ.
44 58 મંગલા ના કમલેશભાઈ એવા છો.
4415 રૂપિયા સુપર માલ, સુપર દાણો.
43 હો, 43 હો, 43 રમણા તો હકદાર 4300 રૂપિયા ભાઈ. એ 43, 52, 32, 35, 40, 45, 50, 55, 60, 70, 43, 70, હે 43, 70. મંગલા જી મારતો કરે ભાઈ, જી મારતો. હાલ ભાઈ 42 રૂપિયા.
4370 રૂપિયા મીડિયમ સુપર માલ, દાણો સારો, અમુક માટીની ગોળી સાથે.
42 હો, 42 હો, 42, 5, 15, 4, 15, 8, 12, 9, 8, 9, 43, 4300 રૂપિયા ને 43, 1, 2, 3, 4, 5, 15, 20, 30, 32, 32, 43, 32, 43, 32, 33, 33, 33, 34, 35, હા 35, 35 જોઈ લે, 43, 35,
ખેડૂતભાઈ, આ ખેડૂત હે ને,
43, 35, 36, 36, 38, 40, 45, 50, 52, 52, 58, 43, 58, 59, 60, 61, 62, 72, 70, 70, 43, 70. સીધી
4370 રૂપિયા દાણો સારો, અમુક દાખલી સાથે, મીડિયમ સુપર માલ.
99, 43, 99, 43, 99, 42, 4, 5, 15, 20, 25, 30, 32, 32, 40, 41, 42, 45, 50, 52, 53, 58, 43, 58, 43, 58, 43, 58 ને લખજે ભાઈ. સીધી વિનાયક.
4358 રૂપિયા મીડિયમ સુપર માલ, ઝીણો દાણો.
પસા બોલે ને આવે આમાં એવું કઈ ન હોય. 43 પસા. હાલ ભાઈ 43 ઓમાં થઈ છે.
હાલો
2000 32 40 50 43 પસા.
હા 51
51 52 51 51 52 60 70 70 43 70.
43 મંગલા એક આવડું આ છે.
4370 રૂપિયા મીડિયમ સુપર માલ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન.
નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
43 કાકા, 43 જય મંગળા આઈ દે 43.
હાલો રમેશ.
2002 43 2 4 8 5 15 32 40 50 52 60 2 2 2 2 મંગળા 43 2.5.
એ વાંકો.
4368 રૂપિયા મંગળા.
હાલો આવો કમલેશભાઈ.
4368 રૂપિયા મીડિયમ સુપરમાલ.
આવી ગયા લાખાભાઈ, મોટી આવે ભાઈ, સુપર હો, એક્સ્ટ્રા સુપર.
કાકાને 43 43 43 થયા.
મોન્ટુભાઈ, મોટી લાખાભાઈ,
2 4 8 12 14 18 20 20 માં 22 32 40 40
સારું છે. અરે એક ધારું જવાબદારી પૂરે પૂરી.
40 42 44 47 48 50 52 60 62 64 70 80 81 2 84 84.
41 કે બે સારું છે, સારું છે. ભાઈ 43 છોડીએ છીએ.
4384 રૂપિયા સુપરમાલ.
43. હલે મંગળા મંગળા 43 તું અહીં ઘડી ઘારે રે. 43 થયા.
હાલો ભાઈ ઈશ્વરભાઈ, રત્નાભાઈ, મોટી લાખાભાઈ સુપર,
કઈ છે 2000 32 34 40 45 50 43 50 મંગળા.
સારું છે, સુપર.
એ 43 50 હાલે 51 52 56 58 60 62 60 70 72 77 78 80 તને 80 81 81 2 84 91 92 15 44 1 2 3 4 5 5 44 5 6 8 10 12 14 18 20 22 23 26 28 28 28 ભાગ્યો તો
51 કે એને લઈ લે પેલા. બ્યાસી બ્યાસી. સારું છે મહેતાભાઈ, જવાબદારી પૂરેપૂરી.
કેટલા ના હે?
44 28 મહેતા.
4428 રૂપિયા સુપરમાલ, દાણો સારો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4100 રૂપિયાથી લઈને 4471 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે બજારમાં સારી એવી તેજી જોવા મળી રહી છે.